ગીર સોમનાથ કોડીનારના ઘાટવડ રુદ્રેશ્વર મહાદેવ મંદિરે નવમા નોરતે ઊંચું ત્રિશુલ લગાવાયું છે. કોડીનારથી સત્તર કિલોમીટર દૂર ઘાટવડ ગામના સિંગોડા નદીના કિનારે આવેલા રુદ્રેશ્વર મહાદેવ મંદિરે એકસો ત્રેપન ફૂટના ઊંચા ત્રિશુલનું ગુપ્ત નવરાત્રિના આઠમા નોરતે બપોરે બાર ને ઓગણચાલીસ વાગે સ્થાપન કરવામાં આવ્યું. રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમના મહંત અને શ્રી પંચ દશનામ જૂના અખાડા રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ ઇન્દ્ર ભારતી બાપુએ જણાવ્યું હતું કે ગુરુદેવ પ્રેમ ભારતી બાપુએ, રતિ બાપુએ જ્યાં તેમના જીવનના સૌથી વધુ વર્ષ વિતાવ્યા છે તે ઘાટવડમાં યકુમંતી નદીના કિનારે રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ પાસેના રુદ્રેશ્વર મહાદેવ મંદિર પાસે આ ત્રિશુલની સ્થાપના કરવામાં આવી છે. એકસો બત્રીસ ફૂટના થાંભલા પર એકવીસ ફૂટનું ત્રિશુલ બનાવાયું છે. કુલ ઊંચાઈ એકસો ત્રેપન ફૂટની છે. ગુજરાતમાં લીંબડી પાસે આવેલા ભીમનાથ મહાદેવ મંદિરે સૌથી ઊંચું એકસો પચીસ ફૂટના ત્રિશુલની સ્થાપના કરાઈ હતી, જ્યારે નેપાળમાં એક્યાસી ફૂટ ઊંચું ત્રિશુલ આવેલું છે. ત્રિશુલનું વજન ચારસો ને પચાસ કિલો છે. તેમાં સ્ટીલ અને લોખંડનો ઉપયોગ કરાયો છે. કુલ વજન બાવીસો કિલો છે. જમીન પર પંદર બાય પંદરનું ફાઉન્ડેશન બનાવવામાં આવ્યું હતું અને તેમાં પાંચ બાય પાંચના કોલમ ઊભા કરવામાં આવ્યા છે. ત્રણ સ્ટેપમાં કામ પૂરું કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ ફાઉન્ડેશન, આરસીસી અને કોલમનું કામ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ એકસો બત્રીસ ફૂટના થાંભલો ઊભો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેના પર એકવીસ ફૂટના ત્રિશુલનું સ્થાપન કરવામાં આવ્યું છે. એકલા ફાઉન્ડેશનનું કામ જ એક મહિનો ચાલ્યું હતું. સો વર્ષ સુધી મજબૂતી યથાવત રહે તે પ્રકારે કામકાજ કરવામાં આવ્યું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.